જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આપણે કીર્તન લઈને આવ્યા છીએ કે મોટી આશા અને મોટા સપના રે લોલ, એના મનના કેટલા અરમાન લઈ મા બાપના દુખડા તમે સાંભળો રે. તો આપણે આપણા માવતરના દુખડા સાંભળવાના છે. તો હાલો બધાય કીર્તન સાંભળવા અને આમાં શું મા બાપનું કહે છે એ આપણે સાંભળીએ અને કીર્તન ગાઈએ. તો હાલો બધાય કીર્તન ગાવા.
મોટી આશા ને મોટા સપના રે લોલ, મોટી આશા ને મોટા સપના રે લોલ, એના મનમાં કેટલાય અરમાન છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. એના મનમાં કેટલાય અરમાન છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. માતા છે મમતા કેરી માવડી રે લોલ, એ માતા છે મમતા કેરી માવડી રે લોલ. મા બાપ છે બાપુ છે વડલા કેરી છાયા છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. બાપુ છે વડલા કેરી છાયા છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. એ મોટી આશા ને મોટા સપના રે લોલ, એના મનમાં કેટલાય અરમાન છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. મા બાપએ દીકરા દીકરીના મુખડા જોયા, એ પ્રભુ પાસે માંગ્યા માનતા રે, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. એ પ્રભુ પાસે માગી માનો તારે લોલ, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. મા બાપાએ પથ્થર કેટલા દેવ કર્યા રે, એ મા બાપે પથ્થર જેટલા દેવ કર્યા રે, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. દીકરી દીકરાના મુખડા જોયા રે, મા બાપાને હૈયે હરખનો માય જો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. એ મોટી આશા ને મોટા સપના રે લોલ. એના મનમાં કેટલા અરમાન છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. માતા વાળે છે કોઈના વાસીદા રે લોલ. માતા વાળે છે કોઈના વાસીદા રે લોલ. બાપુ કરે છે જંગલમાં કામ છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. એ બાપુ કરે છે જંગલમાં કામ છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. એ મોટી આશા ને મોટા સપના રે લોલ. એના મનમાં કેટલા અરમાન છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. જીવન રોડાય એમનું ધૂળ મારે લોલ. એ પૂરા કર્યા તોય તમારા કોડ છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. એ પૂરા કર્યા તોય તમારા કોડ છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. રે મોટી આશા ને મોટા સપના રે લોલ. એના મનમાં કેટલાય અરમાન છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. મજૂરી કરીને મોટા કર્યા રે લોલ. એ મજૂરી કરીને મોટા કર્યા રે લોલ. એ ભણાવી ગણાવીને પરણાવ્યા રે લોલ. એ ભણાવી ગણાવીને પરણાવ્યા રે લોલ. મોટી આશાને મોટા સપના રે લોલ. એ એના મનમાં કેટલા અરમાન છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. એ દીકરાને વહુ આવ્યા આંગણે રે લોલ. એ દીકરાના વહુ આવ્યા આંગણે રે લોલ. એ મા બાપને હૈયે હરખનો માય છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. મોટી આશાને મોટા સપના રે લોલ. એ એના મનમાં કેટલા અરમાન છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. એ ઘટપણ આવ્યું છે હવે દોયલું રે લોલ. આંખે દેખાય ને કાને સાંભળાય નહીં. આંખે દેખાય ને કાને સાંભળાય નહીં. એ મોટી આશાને મોટા સપના રે લોલ. એના મનમાં કેટલાય અરમાન છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ. એના મનમાં કેટલાય અરમાન છો, મા બાપના દુખડા તમે સાંભળો રે લોલ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને ઝાઝા કરીને મા બાપના દુખડા તમે સાંભળો રે લો. તો આપણે માવતરના છોરું કહેવાય એટલે આપણે બધું સાંભળવાનું એમ કહેવામાં આવે છે. તો મા બાપના દુખડા તમે સાંભળો રે, એના મનના કેટલા અરમાન રે, મા બાપના દુખડા તમે સાંભળો. એ કીર્તન છે. બધા ઠેઠ લગીન વિડીયો જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.